Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો હું આજે લઈને આવી ગયો છું સાતસો છવ્વીસથી લઈને સાતસો પચાસ સુધીના વન લાઇનર GCERT NCERT મિશ્રિત પ્રશ્નોની સિરીઝ. મિત્રો, આની પહેલાંના વિડીયોઝ ઘણા બધા બની ચૂક્યા છે. ન જોયા હોય તો એ વિડીયોને અવશ્ય જોઈ લેજો. કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરજો. વિડીયો ગમે તો એક લાઇક આપી દેજો, શેર કરી નાખજો. આઝાદ હિન્દ ફૌજ, આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કોણે કરી હતી? જો ભાઈ યાદ રાખજો, આઝાદ હિન્દ ફૌજની સ્થાપના છે ને એ કેપ્ટન કેપ્ટન મોહન સિંઘે કરી હતી ભાઈ. કેપ્ટન મોહન સિંઘ દ્વારા ભાઈ આઝાદ, બરોબર, અહીંયા ભલે આઝાદ લખ્યું પણ આઝાદ હિન્દ ફૌજની સ્થાપના કેપ્ટન મોહન સિંઘે કરી હતી. આઝાદ હિન્દ ફૌજની સ્ત્રીઓની અલગ અલગ લશ્કરી ટુકડીનું નામ જણાવી તેનું નેતૃત્વ કોણે કર્યું હતું એ પણ કહેવાનું છે ભાઈ. તો ભાઈ આમ તો આઝાદ હિન્દ ફૌજમાં ઘણી બધી ટુકડીઓ હતી, ગાંધી, નહેરુ, પણ અહીંયા એક સ્ત્રીઓની અલગ લશ્કરી ટુકડી બનાવવામાં આવી હતી જેનું નામ હતું ભાઈ ઝાંસીની રાણી. શું નામ રાખેલું હતું એ ટુકડીનું? ઝાંસીની રાણી, આવું એક ટુકડીનું નામ હતું. આના જે કેપ્ટન હતા, મતલબ કે જેના નેતૃત્વ કરનારા હતા, એ હતા કેપ્ટન લક્ષ્મી સહેગલ. કેપ્ટન લક્ષ્મી સહેગલ, યાદ રાખજો ભાઈ, આવા પ્રશ્નો પૂછાઈ શકે. નેતાજી, નેતાજી કોનું હુલામણું નામ છે? તો સુભાષચંદ્ર બોઝનું, જેમનો જન્મ ઓડિશાના કટક શહેરમાં થયો હતો બાર જાન્યુઆરી અઢારસો ને સત્તાણુંમાં. તો એવા સુભાષચંદ્ર બોઝનું ભાઈ નેતાજી આવું હુલામણું નામ છે. શું નામ છે ભાઈ? નેતાજી, આવું એક હુલામણું એમનું નામ છે. જો હવે વાત આવી ભાઈ, સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દ ફૌજમાં ઊભી કરેલી લશ્કરી ટુકડીઓના નામ જણાવો. તો ભાઈ સુભાષ, ગાંધી, નહેરુ, આઝાદ કીધું ને મેં ભાઈ, આવી ટુકડીઓ હતી ભાઈ. સુભાષ ટુકડી, ગાંધી ટુકડી, નહેરુ ટુકડી, આઝાદ ટુકડી, બરાબર, ટુકડી. તો આવા ટુકડીઓના નામ હતા અલગ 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 અલગ, એનું નેતૃત્વ કરનારા પણ હતા. તો ભાઈ એ પણ એક યાદ રાખજો ભાઈ, આવા સવાલો પણ તમારી આવનારી એક્ઝામમાં પૂછાઈ શકે, ડોક્યુ કરી જાય. મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક કરી દો, શેર કરી દો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટ કરવાનું ન ચૂકતા.
સુભાષચંદ્ર બોઝે કામ ચલાઉ સરકાર એટલે કે આરઝી હકુમત આઝાદ હિન્દની સ્થાપના ક્યારે કરી હતી? તો ભાઈ સિંગાપુર, સિંગાપુર ઓક્ટોબર ઓગણીસો ને તેતાલીસના રોજ ભાઈ સુભાષચંદ્ર બોઝે કામચલાઉ સરકાર આરઝી હકુમત આઝાદ હિન્દની સ્થાપના ક્યારે કરી હતી? તો સિંગાપુર ખાતે કરી હતી અને ઓક્ટોબર ઓગણીસો ને તેતાલીસમાં કરી હતી ભાઈ. આઝાદ હિન્દ સોરી આરઝી હકુમત આઝાદ હિન્દની સ્થાપનાની વાત છે ભાઈ. સુભાષચંદ્ર બોઝ દ્વારા કામચલાઉ સરકાર, જેનું નામ હતું આરઝી હકુમત અથવા આઝાદ હિન્દની સ્થાપના ક્યાં કરી હતી? તો સિંગાપુર મુકામે, બરાબર, સિંગાપુર મુકામે ઓક્ટોબર ઓગણીસો ને તેતાલીસમાં. સુભાષચંદ્ર બોઝનું મૃત્યુ ક્યાં અને ક્યારે થયું? તો સુભાષચંદ્ર બોઝના મૃત્યુની વાત કરીએ તો આઠ ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસમાં જાપાનથી પરત ફરતી વખતે વિમાનમાં આગ લાગતા થયું ભાઈ. જાપાનથી પાછું આવતી વખતે વિમાનમાં આગ લાગી ગઈ અને એ વખતે થયું, બરાબર, યાદ રાખજો. ભારતીય નૌસેનાના સૈનિકોએ ક્યારે અને કયા સ્થળે સૈનિક વિદ્રોહ કર્યો હતો? તો ઈસવીસન ઓગણીસો ને છેતાલીસમાં મુંબઈ મુકામે ભાઈ. ભારતીય નૌસેનાના સૈનિકોએ ક્યારે અને કયા સ્થળે સૈનિકોનો વિદ્રોહ શરૂ કર્યો હતો? તો ઈસવીસન ઓગણીસો ને છેતાલીસમાં મુંબઈ મુકામે ભાઈ, ઈસવીસન ઓગણીસો ને છેતાલીસમાં મુંબઈ મુકામે ભાઈ સૈનિકોનો વિદ્રોહ શરૂ થયો હતો, યાદ રાખજો ભાઈ. કેબિનેટ મિશન, કેબિનેટ મિશન કઈ સાલમાં ભારતમાં આવ્યું? તો કેબિનેટ મિશનની વાત કરીએ તો ઓગણીસો ને છેતાલીસ, નાઇન્ટીન ફોર્ટી સિક્સમાં કેબિનેટ મિશન ભારત ખાતે આવ્યું હતું. બંધારણની સભાની રચના માટે ક્યારે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું? તો જુલાઈ ઓગણીસો ને છેતાલીસ, જુલાઈ નાઇન્ટીન ફોર્ટી સિક્સના રોજ, જુલાઈ નાઇન્ટીન ફોર્ટી સિક્સના રોજ ભાઈ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. બંધારણ સભાની રચના કઈ સાલમાં કરવામાં આવી હતી? નવ ડિસેમ્બર, નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ ભાઈ બંધારણ સભાની રચના કરવામાં આવી હતી. ભાઈ યાદ રાખજો, જો આવા સવાલો પૂછાશે, ભારતમાં બંધારણ સભાની રચના કઈ સાલમાં કરવામાં આવી હતી, તો તારીખ સહિત કહી દીધું ભાઈ, તારીખ સહિત નવ ડિસેમ્બર નાઇન્ટીન ફોર્ટી સિક્સ ભાઈ. મુસ્લિમ લીગ દ્વારા મુસ્લિમ લીગ દ્વારા મુસ્લિમ લીગે સોળ ઓગસ્ટ ઓગણીસો ને છેતાલીસના દિવસને કયા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું? તો ભાઈ સીધા પગલા દિન તરીકે ઉજવવાનું નક્કી કર્યું. કયા પગલા દિન? સીધા પગલા દિન તરીકે ભાઈ નક્કી કર્યું, સોળ ઓગસ્ટ ઓગણીસો ને છેતાલીસ. ભારતના ભાગલાની યોજના કયા વાઇસરોયે રજૂ કરી હતી? તો માઉન્ટ બેટને ભાઈ. ભારતના ભાગલાની યોજના કયા વાઇસરોયે રજૂ કરી હતી? તો માઉન્ટ બેટન દ્વારા ભાઈ ભારતના ભાગલાની યોજના રજૂ કરવામાં આવી હતી. કોના દ્વારા ભાઈ? માઉન્ટ બેટન દ્વારા ભારતના ભાગલાની યોજના રજૂ કરવામાં આવી હતી. માઉન્ટ બેટન યોજના પ્રમાણે વાત કરવી છે ભાઈ માઉન્ટ બેટન યોજનાની. તો ભાઈ માઉન્ટ બેટન યોજના લોર્ડ માઉન્ટેન બેટન દ્વારા ભાઈ આ યોજના લાવવામાં આવી, એટલે એનું નામ ઉપરથી યોજનાનું નામ પડી ગયું. માઉન્ટ બેટન યોજના પ્રમાણે ક્યારે હિન્દ સ્વાતંત્ર્ય ધારો પસાર કરવામાં આવ્યો? તો જુલાઈ ઓગણીસો ને છેતાલીસ, જુલાઈ નાઇન્ટીન ફોર્ટી સેવનમાં ભાઈ હિન્દ સ્વાતંત્ર્ય ધારો પસાર કરવામાં આવ્યો ભાઈ. કયા ધારા અંતર્ગત હિન્દના બે ભાગલા ભારત અને પાકિસ્તાન થયા? તો હિન્દી સ્વાતંત્ર્ય ધારો ઓગણીસો ને સુડતાલીસ ભાઈ. હિન્દ સ્વાતંત્ર્ય ધારો ભાઈ, હિન્દ સ્વાતંત્ર્ય ધારો ઓગણીસો ને સુડતાલીસના દિવસથી બે ભાગલા પાડવાનું નક્કી થયું. કાયદો આવ્યો હતો. આ કાયદા અંતર્ગત ભારતના બે ભાગલા પડ્યા હતા ભાઈ. કયા દિવસે દિલ્હીના લાલ કિલ્લા પરથી બ્રિટનનો યુનિયન જેક, યુનિયન જેક એ બ્રિટનનો રાષ્ટ્રધ્વજ છે, ઉતારી તેના સ્થાને ભારતનો ત્રિરંગો ફરકાવી ભારતનો ભારતને એક સ્વતંત્ર રાષ્ટ્રનો દરજ્જો આપવામાં આવ્યો? તો ભાઈ સોળ ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ, સોળ ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસની મધ્યરાત્રિ પછી, એટલે કે પંદરમી ઓગસ્ટે ભાઈ ભારતમાં, એમાંય દિલ્હીમાં અને એમાંય લાલ કિલ્લામાં અને એમાંય એનો જે બ્રિટનનો યુનિયન જેક હતો એ ઉતારીને ભારતનો જે તિરંગો હતો એ લહેરાવવામાં આવ્યો હતો. બ્રિટનનો રાષ્ટ્રધ્વજ કયા નામે ઓળખાય છે? તો યુનિયન જેક. શું કહેવાય છે એનું નામ? Union Jack. Bharat સ્વતંત્ર થયું ત્યારે બ્રિટનના વડાપ્રધાન કોણ હતા? તો ભાઈ જ્યારે ભારતે સ્વતંત્રતા મેળવી ત્યારે બ્રિટનના વડાપ્રધાન ક્લેમેન્ટ એટલી હતા. કોણ હતા ભાઈ? ક્લેમેન્ટ એટલી હતા ભાઈ. એ પણ એક યાદ રાખવા જેવો બાબત કહી શકાય. કલાશાસ્ત્રીઓએ કલાના કયા બે ભાગ બે ભાગ પડે છે? તો ભાઈ દશકલા અને પ્રદર્શિત કલા. કલાશાસ્ત્રીઓ કલાના બે ભાગ પાડે છે, દ્રશ્ય કલા અને પ્રદર્શિત કલા. આ બે ભાગ એ લોકો કલાના પાડે છે ભાઈ. ગુજરાતમાં કચ્છના કયા મહારાજાએ ભુજમાં ઈસવીસન અઢારસો ને સત્યોતેરથી અઠ્યોતેરમાં કલા શાળાની શરૂઆત કરી હતી? તો મહારાવ પ્રાગમલજીએ. કોને કરી હતી ભાઈ? મહારાવ પ્રાગમલજીએ ભાઈ આ આખું એક આયોજન કર્યું હતું. અમદાવાદમાં કઈ વિદ્યાલયમાં ઈસવીસન ખાલી જગ્યામાં શિક્ષકોની તાલીમ માટેનો અભ્યાસક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. કરવા માટે કલા શાળાની સ્થાપના કરવામાં આવી. તો શેઠ ચિમનલાલ નગીનદાસ વિદ્યાલયમાં આ ઘટના બની હતી. મિત્રો, અહીંયા સાલવારી થોડીક નથી આવી, પણ યાદ રાખજો, શિક્ષકો, બરોબર, શિક્ષકોની તાલીમ માટેનો અભ્યાસક્રમ શરૂ કરવામાં આવ્યો હતો કલા શાળામાં, શેઠ ચિમનલાલભાઈ નગીનદાસ વિદ્યાલયમાં. એ પણ એક યાદ રાખજો ભાઈ. શેઠ ચિમનલાલ નગીનદાસ વિદ્યાલય એટલે કે શેઠ સીએન વિદ્યાલયમાં પ્રથમ આચાર્ય બનવાનું બહુમાન કોને મળ્યું હતું? તો રસિકલાલ પરીખને. આપણા ગુજરાતી હતા રસિકલાલ પરીખ. ભારતીય ચિત્રકળાના પ્રથમ પુરાવાઓ ક્યાંથી મળી આવ્યા છે? તો ભીમબેટકાની ગુફાઓમાંથી, ઈસવીસન પૂર્વે સાત હજારની આજુબાજુ. ઈસવીસન પૂર્વે બે હજારની આસપાસના સમયના ચિત્રો મહારાષ્ટ્રની કઈ ગુફામાંથી મળી આવ્યા છે? તો સિંહ નરસિંહગઢની ગુફામાંથી. ક્યાંથી ભાઈ? નરસિંહગઢની ગુફામાંથી. ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમય કયા કાળને ગણવામાં આવે છે? તો ગુપ્ત કાળને ગણવામાં આવે છે. કોને ગણવામાં આવે ભાઈ? ગુપ્ત કાળને ભાઈ. ભારતીય ભારતીય ચિત્રકલાનો સર્વશ્રેષ્ઠ સમય ગણવામાં આવે છે. અજંતા અને ઇલોરાની ગુફાઓ કયા સમયમાં બનાવવામાં આવી હતી? ગુપ્ત યુગમાં ભાઈ. અજંતા અને ઇલોરાની ગુફાઓ, અજંતા અને ઇલોરાની ગુફાઓની રચના થઈ હતી ગુપ્ત યુગમાં, ગુપ્ત કાળમાં ભાઈ. ઓકે મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું ન ચૂકતા.